અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો એટલે રાણીએ વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે એટલે આપણી આવી દશા થઈ છે. ના રાજાના સ્વપ્નમાં દશામાં આવીને કહ્યું કે આ રાજા રાણી વગર વાકે કારાવાસમાં પુરાયા છે. રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય, બોલો દશા માતની જય. તો આજે આપણે દશામાની વાર્તા કરશું. આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે લેવાય છે. આ વ્રત લેનાર સવારમાં સ્નાન કરીને વાર્તા સાંભળે છે અને દસ દિવસ સુધી ઉપવાસ કરે છે. માટીની સાંઢણી બનાવીને તેનું પૂજન કરે છે. દસમે દિવસે આ સાંઢણી જળમાં પધરાવી દેવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવાનું હોય છે અને પછી ઉજવણું કરવાનું. ઉજવણામાં ચાંદીની સાંઢણી ઘડાવીને સપુત્ર બ્રાહ્મણને દાનમાં આપવામાં આવે છે. તો ચાલો આપણે હવે વાર્તા ચાલુ કરશું. અષાઢ મહિના આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીઓ નાહવા ગઈ. નદીને કાંઠે રાજાનો મહેલ હતો. રાણીએ આ જોઈને અને દાસા દાસીને પૂછ્યું, આ બધી સ્ત્રીઓ શાનું વ્રત કરે છે? રાણી બા, આ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. દસ સૂતરના તાતણા લે છે અને દસ ગાંઠો વાળે છે અને પછી દોરાને કંકુ લગાવે છે. આ વ્રત કરવાથી સો લાભ થાય છે? આ વ્રત કરવાથી નિધનને ધન મળે છે અને સંતાન સુખ મળે છે. રાણીએ આ વ્રત કરવાનો વિચાર કર્યો અને એમણે રાજાને પૂછ્યું, પણ રાજાએ ના પાડી, કારણ કે એમને કોઈ ખોટ ન હતી. રાજાના અભિમાન ભર્યા શબ્દ સાંભળી રાણી રિસાઈને સૂઈ ગયા. એ જ રાતે દશામાં ગામમાં ફરવા નીકળ્યા. આખી રાત આખા નગરમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધા ધૂંધ ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયો, કોઠાર પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા ચિંતરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથ પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગામને પાદર આવેલા રાજના બગીચામાં ગયા, પણ એક રાતમાં તો આખો બગીચો સુકાઈને ખાંજરું જેવો બની ગયો. રાજા રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. સાથે બે કુંવરો પણ હતા. ચાલતા ચાલતા તેઓ રાણીની બહેનપણીને ઘરે આવ્યા. ત્યારે બંને રાજકુમારને ભૂખ લાગી હતી. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું. એણે એટલે ખીજાઈને કહ્યું, જ્યારે ભિખારણ, તને ખાવાનું માગતા શરમ નથી આવતી? આવા વેણ સાંભળી તેઓ આગળ વધ્યા. રસ્તામાં વાવ આવી. બંને કુંવરોને તરસ લાગી હતી એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા. ત્યાં દશામાં એમને વાવમાં ખેંચી ગયા.
રાજા રાણી કલ્પાત કરતા કરતા આગળ વધવા લાગ્યા. રસ્તામાં રાણીની બહેનપણીનું ગામ આવ્યું, ત્યાં ત્યાં તેઓ ગયા. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા એટલે બહેનને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું હશે, નહીતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારીને બહેનને સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સાવ સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. ભાઈને માટલું મળ્યું એટલે માટલું ખોલીને જોયું તો સુખડીના કોલસા થઈ ગયા અને સાંકડાનો તો સાપ થઈ ગયો. આ જોઈને ભાઈને લાગ્યું કે મારી બહેન તો આવું મોકલે જ નહીં, આ તો જરૂર આપણી દશા ફરી છે. રાજાએ એક ચીબડું લીધું. ચીબડું લઈને તેઓ ચાલતા ચાલતા જતા હતા ત્યાં એક નગરના સિપાહીઓ આવી ચડ્યા. તેઓ રાજાના ખોવાયેલા કુંવરને શોધતા હતા. આ ચીબડાની સામે નજર પડતા જ ચીબડું રાજકુમારનું માથું બની ગયું. આથી સિપાહીઓએ લાગ્યું કે આ લોકોએ રાજાને કુંવરને મારી નાખ્યો છે, એટલે તેમને પકડીને કેદખાનામાં લઈ ગયા અને પૂરી દીધા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો એટલે રાણીએ વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે એટલે આપણી આવી દશા થઈ છે. આથી રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું અને નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાંડળીની પૂજા કરી. આથી એ નગરના રાજાના સ્વપ્નમાં દશામાં આવીને કહ્યું કે આ રાજા રાણી વગર વાકે કારાવાસમાં પુરાયા છે, તો તું છોડી મૂકજે, તારો કુંવર સવારે ઘરે પાછો આવી જશે. અને ખરેખર એમ જ બન્યું. રાજા રાણીને કારાવાસમાંથી છોડી મૂક્યા. ચાલતા ચાલતા તેઓ પાછા વળ્યા અને પોતાની બહેનના નગરમાં આવ્યા. ત્યાં આવીને માટલામાં જોયું તો ખાવામાં સુખડી બની ગઈ હતી અને સાપ હતો તે સોનાનો સાંકડું બની ગયો. સુખડી અને પેલું સાંકડું લઈને તેઓ વાવ પાસે આવ્યા. ત્યાં દશામાં એમના બંને કુંવરને લઈને એમની રાહ જોઈને બેઠા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમને કુંવર તેમને સોંપી દીધા અને કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે રાજ્યને સંભાળી લો. રાજા રાણી પોતાના રાજ્યમાં પાછા આવી ગયા. રાજ્યમાં હતું તેવું સુખ થઈ ગયું. રાજાએ રાણીને વ્રત પૂરું કરવાનું કહ્યું. વ્રત પૂરું કરીને એમણે વ્રતનું ઉજવણું કર્યું. જય દશામાં. રાજા રાણીને જેવા ફળ્યા તેવા સૌને ફળજો. બોલો દશા માતની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે આપણે મળશું કઈ નવી વાર્તા સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને.